હું આવે એટલે શાંતિ હણાઈ જાય સાહેબ. ઘરમાં, પરિવારમાં, વેપારમાં, વ્યવસાયમાં, પાર્ટનરશીપમાં, એવરીવેર આઈ આવશે, પણ એને આઈને અંડરસ્કોટમાં ફેરવી નાખો, સેતુ બની જશે. આ હું છે, I is always capital. જુઓ કેવું હું જ્યાં લખવાની વાત આવી ત્યાં હું તો મોટો જ હોવો જોઈએ સાહેબ, અને યુ વાંકો છે, તું વાંકો છે, હું સીધો છું. પેલા સંવાદ હતો, સંવાદમાંથી સકારાત્મકતા નીકળી જાય તો સ કાઢી નાખો, શું વધે? વાદ. એ વાદ થયો એમ ખબર પડી કે આ બે જણા વચ્ચે થોડોક વાદ છે, એટલે ત્રીજા વ્યક્તિ અંદર આવે. કેમ તે દિવસે ભલામણા પાછા પડ્યા તમે, એક નાખી જ દેવાની હતી. હા, ત્રીજો વ્યક્તિ આવે એટલે વાદમાં વિશિષ્ટ વ્યક્તિનો પ્રવેશ થાય એટલે શું બને? વિવાદ. વિવાદમાંય વાંધો નહીં, વિવાદ તો બે મણ આવીને પણ પછી એ ગામમાં ખબર પડે, સમાજમાં ખબર પડે. એટલે ખલ લોકો, ખોટા લોકો એ બંને બાજુ એન્ટર થાય, વિશિષ્ટ લોકોની વચ્ચે અને આની વિધવિધ વસ્તુની વચ્ચે. પછી નવો શબ્દ બને. શું બને? સંવાદમાંથી સ નીકળ્યો, વાદ બન્યો, વાદમાંથી વિવાદ બન્યો, અને વિવાદમાં ખલ લોકોનો પ્રવેશ થાય એટલે વિખવાદ થાય. અને એકવાર વિખવાદ થઈ ગયો, મન મોતીને કાચ તૂટી ગયા પછી સાહેબ એનો કોઈ અર્થ નહીં. અને પછી આવે કાટલા પકડવાના. આને કહેવાય મારામારીના સ્ટેપ છે આ. કોઈને માર બાંધણી કેમ થાય? ડાયરેક્ટ લાફો માર દે કોઈ, એવું બને? પેલા વાત કરે, વિવાદ કરે, વિખવાદ થાય.